નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. પ્રથમ રાઉન્ડમાં જે વિદ્યાર્થી મિત્રો એડમિશન નથી લીધું, એમના માટે એક બહુ સારા સમાચાર આવી રહ્યા છે. જીકાસની અંદર જે છે ઓનલાઈન એડમિશનનો પ્રથમ રાઉન્ડ જે છે પૂરો થઈ ગયો છે અને રાઉન્ડ ટુનું મેરિટ જે છે એ આજથી જાહેર કરી દેવામાં આવવાનું છે અને તમારે બે દિવસની અંદર જે છે એ આમની અંદર એડમિશન લઈ લેવાનું રહે છે. તો આ પ્રથમ રાઉન્ડમાં જે વિદ્યાર્થી મિત્રોને એડમિશન નથી મળ્યું, એમના માટે કેમ સારા સમાચાર છે એના વિશે આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલ છે, ત્યાંથી આવી તમામ માહિતી માટે જે છે તે જોઈન કરી લેજો. અને જો પ્રથમ રાઉન્ડમાં કેટલા વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું છે એની પણ ચર્ચા કરવાના છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો. શરૂ કરીએ આજનો આ video. GCAS online college admission બે હજાર પચીસ જે છે એ ચાલુ છે. અત્યારે તમામ વિદ્યાર્થીઓ માટે જે છે સારા સમાચાર આવી રહ્યા છે. રાઉન્ડ ટુનું Merit List બે જૂન એટલે કે આજથી જે છે બહાર પાડી દેવામાં આવશે. પ્રથમ રાઉન્ડમાં એડમિશન ન મળ્યું હોય તે વિદ્યાર્થીઓ માટે ખાસ સમાચાર અને બહુ સારા સમાચાર જે છે કહી શકાય. પ્રથમ રાઉન્ડમાં કેટલા વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું એની પણ ચર્ચા કરવાના છીએ અને જેમને પ્રથમ રાઉન્ડમાં એડમિશન નથી મળ્યું અથવા જેમને નથી લીધું એમના માટે જે છે એ સારા સમાચાર જે છે એ કહી શકાય. તો હવે જોઈ લઈએ કે જે ન્યૂઝ આવી રહ્યા છે એ પ્રમાણે જે છે ચાર પોઈન્ટ એકોતેર લાખ બેઠકો માટે પ્રવેશ પ્રક્રિયા જે છે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. પ્રથમ રાઉન્ડમાં માત્ર એકસઠ હજાર પાંચસો ને ચાલીસ જ વિદ્યાર્થીઓએ પ્રવેશ જે છે કન્ફર્મ કરાવ્યો છે. મીન્સ બાકીની બધી જ ચાર લાખ ઉપર બેઠકો જે છે હજુ ખાલી છે. તો આ બહુ સારા સમાચાર જે છે વિદ્યાર્થી મિત્રો માટે કહી શકાય. એની સાથે સાથે ગુજરાત યુનિવર્સિટી રિગાર્ડિંગ પણ એક ઇન્ફોર્મેશન આવી રહી છે. કેમ કે મોસ્ટલી બહુ બધા વિદ્યાર્થી મિત્રો ગુજરાત યુનિવર્સિટીમાં જે છે એડમિશન લેવા માંગતા હોય છે. તો આની પણ ચર્ચા જે છે આપણે કરીશું. રાજ્યની તેર યુનિવર્સિટીમાં યુજીની ચાર લાખ એકોતેર હજાર સાતસો ને દસ બેઠકમાં પ્રવેશ કાર્યવાહી હાથ ધરી છે. અત્યારે એની પ્રવેશ પ્રક્રિયા જે છે ચાલુ છે. વેરીફાઈડ થયેલા કુલ જે છે એ બે લાખ દસ હજાર ત્રણસો ને એકત્રીસ વિદ્યાર્થી પૈકી એક લાખ અડતાલીસ હજાર નવસો ને એકાણું એ પ્રવેશથી જે છે વંચિત રહી ગયા છે અને ખાલી એકસઠ હજાર વિદ્યાર્થી મિત્રોએ જે છે એ પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ કરી છે, એડમિશન કન્ફર્મ કરાવ્યું છે. બહુ બધા વિદ્યાર્થી મિત્રોએ ઓનલાઈન એડમિશન કન્ફર્મ કરાવી અને ત્યારબાદ જે છે એ કોલેજમાં જઈને એડમિશન પ્રોસેસ પૂરી કરી નથી. ગુજરાત યુનિવર્સિટીની છાસઠ હજાર બસો ને ચોવીસ બેઠકો સામે પ્રથમ રાઉન્ડમાં માત્ર પાંચ હજાર ત્રણસો ને પંચોતેર જ પ્રવેશ મેળવ્યો છે. બાકીની બધી જ બેઠકો જે છે હજુ સુધી ખાલી છે. સરકારના GCAS પોર્ટલ મારફતે રાજ્યની તેર યુનિવર્સિટીઓમાં યુજીની ચાર લાખ એકોતેર હજાર સાતસો ને દસ બેઠક માટે પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. કેન્દ્રીયકૃત પ્રવેશ પ્રક્રિયાના રાઉન્ડમાં તેર યુનિવર્સિટીમાં મળીને માત્ર એકસઠ હજાર પાંચસો ને ચાલીસ જ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે. મહત્વની વાત એ છે કે રજીસ્ટ્રેશન બાદ વેરીફાઈડ થયેલા કુલ બે લાખ દસ હજાર ત્રણસો એકત્રીસ વિદ્યાર્થીઓ પૈકી એક લાખ અડતાલીસ હજાર સાતસો ને એકાણું જે વિદ્યાર્થીઓ છે એમને જ પ્રથમ રાઉન્ડમાં પ્રવેશથી વંચિત રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીની વાત કરવામાં આવે તો કુલ છાસઠ હજાર બસો ને ચોવીસ બેઠકો છે, પરંતુ એમાંથી માત્ર પાંચ હજાર ત્રણસો ને પંચોતેર વિદ્યાર્થીઓએ જ ત્યાં જે છે પ્રવેશ મેળવ્યો છે. તો હજુ બહુ બધી વિદ્યાર્થી મિત્રોને આની અંદર પ્રવેશ મેળવવાનો બાકી છે. સેકન્ડ રાઉન્ડ આવશે, થર્ડ આવશે, ફોર્થ આવશે, એમ કુલ ટોટલ આઠ રાઉન્ડ જે છે આવવાના છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં તેર હજાર એકસો ને સિત્તેર બેઠકો માટે માત્ર સાતસો તેર વિદ્યાર્થીઓએ જ પ્રવેશ મેળવ્યો છે. તો તમે જોઈ શકો છો પ્રવેશનું પ્રમાણ જે છે પ્રથમ રાઉન્ડની અંદર બહુ જ ઓછું છે. તો સેકન્ડ રાઉન્ડ, થર્ડ રાઉન્ડની અંદર બધા જ વિદ્યાર્થી મિત્રોને જે છે જેમણે આ કોલેજની અંદર પસંદગી કરી છે એમને બહુ બધા ચાન્સીસ રહે છે કે એમને એડમિશન મળી જાય. Gujarat common admission services portal મારફતે ગત વર્ષથી રાજ્ય સરકાર યુનિવર્સિટીઓમાં કેન્દ્રીયકૃત પ્રવેશ પ્રક્રિયા હાથ ધરાવવામાં આવી છે. તો કેન્દ્રીય એટલે મતલબ સેન્ટ્રલાઇઝ જે છે એ પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને તમામ યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે તમારે જીકાસની અંદર રજીસ્ટ્રેશન કરવું જે છે એ ફરજિયાત છે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો કે તેર યુનિવર્સિટીની કુલ બેઠક સામે થયેલ પ્રવેશ, અહીંયા તમે બધી જ યુનિવર્સિટીઓ જે છે એમાં જે બેઠકો છે એ આપેલી છે અને કુલ અહીંયા પ્રવેશ કેટલો થયો છે એની તમામ ઇન્ફોર્મેશન આપેલી છે. અને ટોટલ વેકન્સીસ છે અથવા જે સીટ્સ અવેલેબલ છે જે ચાર લાખ એકોતેર હજાર સાતસો ને દસ અને એની સામે જે છે પ્રવેશ થયો છે માત્ર એકસઠ હજાર પાંચસો ને ચાલીસ વિદ્યાર્થી મિત્રોનો. એમાં તમે બધી જ યુનિવર્સિટી જોઈ શકો છો, કોઈનો આંકડો પંદર હજારથી પણ ઉપર નથી, બધા દસ અને અગિયાર હજાર મેક્સિમમ જે છે એ રજીસ્ટ્રેશન કોઈ પણ યુનિવર્સિટી માટે થયું છે. તો આ જે સેકન્ડ રાઉન્ડના વિદ્યાર્થી મિત્રો છે એમના માટે સારા સમાચાર કહી શકાય કે એમને ચાન્સીસ બહુ વધારે છે કે એમને જે છે ચોક્કસપણે એમને મનગમતી કોલેજની અંદર એડમિશન જે છે એ મળી જાય. ત્યારબાદ ગુજરાત યુનિવર્સિટીમાં અનુસ્નાતક કોર્સમાં પ્રવેશ માટે સાતમીથી ચોઈસ સુધારી શકશે. જેમને ચોઈસ ફિલિંગ ચેન્જ કરવી હોય એ ગુજરાત યુનિવર્સિટી માટે સાતમીથી આ ચેન્જીસ કરી શકશે. સાતમી જૂનથી તમે આ બધા જ ચેન્જીસ જે છે ફોર્મની અંદર કરી શકો છો, પરંતુ ચેન્જીસ કર્યા બાદ તમે જે છે ફિફ્થ રાઉન્ડની અંદર એલિજિબલ થશો. તમે સેકન્ડ, થર્ડ અને ફોર્થ રાઉન્ડની અંદર જે છે તમે એલિજિબલ નહીં થાવ. ત્યારબાદ અહીંયા એમને સ્પેસિફિક જીકાસ માટેની એક ઇન્ફોર્મેશન આપેલી છે કે બીજો રાઉન્ડ ત્રણ જૂનથી શરૂ થશે. માત્ર એકસઠ હજાર પાંચસો ને ચાલીસ વિદ્યાર્થીઓએ પ્રવેશ કન્ફર્મ કરાવ્યો છે. GCAS પ્રવેશ પ્રક્રિયા તેર યુનિવર્સિટીમાં ત્રણ પોઈન્ટ એક્યાસી લાખની એડમિશનની ફાળવણી થઈ, પરંતુ માત્ર એકસઠ હજાર બેઠકો જ છે એ વિદ્યાર્થી મિત્રો દ્વારા જે છે એડમિશન કન્ફર્મ કરાવીને કરવામાં આવી છે. અહીંયા તમે ફરીથી એની ઇન્ફોર્મેશન જોઈ શકો છો કે તમારે કેટલી બેઠકો છે અને એમાં કેટલા ઓફર કરવામાં આવ્યા હતા અને પ્રવેશ કેટલા કન્ફર્મ જે છે કરવામાં આવ્યા છે. સાત જૂન સુધી ઓનલાઈન નોંધણી કરાવવામાં આવશે. ઝડપી રજીસ્ટ્રેશન માટે સાત જૂનથી ઓનલાઈન નોંધણી થશે. રજીસ્ટ્રેશન પહેલા રાઉન્ડમાં શૈક્ષણિક વિગતો ભરીને મુખ્ય વિષયની પસંદગી કરવાની રહેશે.
વેરિફિકેશન રાઉન્ડ દસ જૂન સુધી યોજાશે. GCAS પોર્ટલ પર ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. અઢાર જૂન સુધીમાં GCAS પોર્ટલ પર ઓફરની ચકાસણી કરવાની. તો બધી જ ઇન્ફોર્મેશન જે છે ઓલરેડી આપણે આપી ચૂક્યા છીએ. ત્યારબાદ જીકાસનો રકાસ ચાર પોઈન્ટ એકોતેર લાખ બેઠકો પૈકી પહેલા તબક્કામાં એકસઠ હજાર જ કન્ફર્મ કરાવ્યો. તો તમે જોઈ શકો છો આનું પ્રમાણ બહુ ઓછું છે. એટલે સેકન્ડ રાઉન્ડમાં તમામ વિદ્યાર્થી મિત્રોને જે છે એ બહુ મોટા ચાન્સીસ છે કે એમને એડમિશન મળી રહે. અને આવી તમામ ઇન્ફોર્મેશન લેવા માટે ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી રાખો. જ્યારે સેકન્ડ રાઉન્ડમાં કોઈ ઇશ્યુ હોય, થર્ડ રાઉન્ડમાં કોઈ ઇશ્યુ હોય, ક્યારથી શરૂ થશે, કેવી રીતે તમારે અંદર ચેન્જીસ કરવાના હશે, એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ ચેનલ દ્વારા સૌથી પહેલા અને સચોટ રીતે પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે જીકાસના પ્રથમ તબક્કા એટલે કે પ્રથમ રાઉન્ડમાં જે છે ગુજરાત યુનિવર્સિટીમાં યુજીની છાસઠ હજાર બેઠકો સામે પાંચ હજાર બેઠકોમાં જ પ્રવેશ આપવામાં આવ્યો છે. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સૌથી વધુ અગિયાર હજાર છસો ને પંચોતેર વિદ્યાર્થીઓ સામે તેર હજાર યુનિવર્સિટીમાં કુલ એકસઠ હજાર પાંચસો ચાલીસ વિદ્યાર્થીઓનો પ્રવેશ કન્ફર્મ કરવામાં આવ્યો છે. તો દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં જે છે સૌથી વધારે અગિયાર હજાર છસો ને પંચોતેર વિદ્યાર્થી મિત્રોને એડમિશન મળ્યું છે. તો એડમિશનનો રેશિયો બહુ ઓછો છે. તો સેકન્ડ રાઉન્ડની અંદર તમામ વિદ્યાર્થી મિત્રોને જેમણે કમ્પ્લીટ ફોર્મ ફિલ કર્યું હશે અને ચોઇસ ફિલિંગ કમ્પ્લીટ કરી હશે, એમને ચોક્કસપણે જે છે એમની મનગમતી કોલેજમાંથી ઓફર આવે તેવી શક્યતા છે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો જે તમામ વિદ્યાર્થી મિત્રો છે એને આની ઇન્ફોર્મેશન મળી રહે. Thank you thank you so much for watching.